હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? આજે વાર છે ગુરુવાર, તારીખ છે પચીસ નવ બે હજાર પચીસ. અને મિત્રો, આજની ડુંગળીની આવકની વાત કરું તો લાલ ડુંગળીની આવકની વાત કરું તો પાંત્રીસો ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો મિત્રો અગિયારસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આ વિડીયોની અંદર આપણે લાલ અને સફેદ ડુંગળીના બંનેના હરાજીમાં વીડિયો જોવાના છે, બરોબર? કેવા ભાવ છે આજના, શું છે, એ ટુ ઝેડ તમને માહિતી આપવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ ચેનલ સાથે જોડાઈ જાઓ, બરોબર? કેમ કે તમને આ ચેનલમાં મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળ્યા કરે છે. તો સબસ્ક્રાઈબ કરી લો. અત્યારે લાલ કલરનું નીચે બટન દેખાતું છે, તેને ક્લિક કરો, સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરો, જેથી કરીને અમે વીડિયો મૂકે તો તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે. તો ચાલો, શું છે આજના બજાર ભાવ, આપણે લાઈવ વિડીયોના માધ્યમથી બજાર ભાવ હરાજી જોવા જઈ રહ્યા છીએ.
બસો સત્તર સત્તર રૂપિયા બોલ ભાઈ, બસો સત્તર સત્તર રૂપિયા સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ એકત્રીસ
એના જ હતા એટલે એને બીજા કોઈ નતા, મારા નતા કે.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ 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 બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ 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 રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એક વાર એકતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન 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 રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન ત્રણ વાર
બોલો ને ભાઈ, હું છે?
બસો ને એકાવન રૂપિયા.
જોરદાર ગાંઠિયો છે, જોઈ શકો છો મિત્રો, બસો ને એકાવન રૂપિયા ભાવ આવે છે લાલ ડુંગળી, સફેદ ડુંગળીમાં સોરી.
એકાવન એકાવન રૂપિયા એકસો ને એકાવન એકાવન
કેટલો આવ્યો? એકસો ને એકાવન રૂપિયા ભાવ આવે છે આ વકલનો મિત્રો.
એકસો બાવીસ, બાવીસ રૂપિયા, બાવીસ બાવીસ. આજે હજી પોળી પોળી નથી ને.
એકસો બાવીસ રૂપિયા.
એકવી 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 રૂપિયા, એકસો એકવી, એકવી રૂપિયા, એકસો એકવી, એકવી રૂપિયા, એકસો એકવી, એકવી, બાવીસ રૂપિયા, એકસો બાવીસ, બાવીસ રૂપિયા, એકસો બાવીસ, બાવીસ રૂપિયા, એકસો બાવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, એકસો ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ, ત્રેવીસ ને ત્રણ વાર એનડીવી ફૂલ એકસો ને ત્રેવીસ
એકસો ત્રેવીસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો. ટાઈમ કાઢો છો, અમે નથી કાઢતા.
બરોબર. બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ,
સારું છે ભાઈ.
એકસો સાડત્રીસ,
એકસો ને સાડત્રીસ
એકસો સાડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે, વન થર્ટી સેવન.
માલ છે,
દસ દસ રૂપિયા, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, બાર, બાર રૂપિયા, બાર, બાર રૂપિયા, બાર, બાર રૂપિયા, બાર, બાર, તેર, તેર રૂપિયા, તેર, તેર રૂપિયા, તેર, તેર, તેર રૂપિયા, તેર, તેર રૂપિયા, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ ને
ઉપર છે. હાલો દાદા, એક એક મિનિટ, એક મિનિટ.
હા ભાઈ, વાહ.
ત્રણ વાર
ઓ એકલી વાર
ત્રણસો એકવીસ,
ત્રણસો ને એકવીસ રૂપિયા.
મિત્રો, સુપર ક્વોલિટી માલ છે, ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ ગયો છે. ગયા વકલ કરતાં પણ વધારે ભાવ આવ્યો છે. એક નંબર ક્વોલિટી, ફૂલ ચમકવાળો જોઈ શકો છો. ત્રણસો એકવીસ રૂપિયા ભાવ ગયો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીનો.
બત્રીસ,
હાલો, હારો કોરો માલ છે, હાવ હાવ કોરો આપડી
સરખું મેળે
સાઈઝ હારી છે,
એકતાલીસ, થોડા ભાઈ રાખો તમારે
સાઈઝ હારી છે. એક તોડી નાખો. આમ જો, એક હરખું જ નીકળે. ડુંગળી છે હો, ડુંગળી છે.
એકાવન નું કીધું લઈ લો. એકાવન, એકાવન,
લે ભાઈ, આમ જો
એકસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આવ્યો.
હાલો ભાઈ, સુપર માલ હો,
એકસો ને સાઠ.
કાંઈ ઘટે નહીં. હાલો ભાઈ, જરીક વાહે રહ્યો બીજા. એટલે કઈક થોડું
હાલો ભાઈ, થોડા થોડા પાછા રહેજો ભાઈ. ભાઈ કેટલા મૂકો?
બાબાઈ.
ત્રણસો રૂપિયા.
સુપર માલ છે હો ભાઈ.
પાછા બે દસ બે, હા કાંઈ વાંધો નહીં.
બોલા
પચીસ રૂપિયા, દોસો પચીસ, છવ્વીસ,
એકસો સાઠ.
એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, છેતાલીસ
એક નંબર માલ છે.
છેતાલીસ, ચાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તર, અઠાર, સાઠ, એકસઠ, બાર, ચાર, પાંચ, પાંચ, આઠ, અઠ્ઠા, અઠ્ઠા, સિત્તેર, સિત્તેર રૂપિયા, બસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, બસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, બસો સિત્તેર,
ચાલુ રાખજો. હાલો ભાઈ, સુપર માલ છે. એક મિનિટ હો.
સિત્તેર રૂપિયા, બસો ને સિત્તેર, સિત્તેર રૂપિયા સબાઈ તો બસો સિત્તેર.
એક મિનિટ સાહેબ, સાહેબ એક જ મિનિટ હો.
હવે અહીંયા હાથ પાડી દઉં તમે તારે મોજાઓમાં તમે
હા બસ, આપણે કઈ કામ છે નહીં.
સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, બસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, બસો એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, સાઠ, ભાઈ, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, બસો એકોતેર રૂપિયા, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, તોતેર, તોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા, બસો તોતેર, તોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા, તોતેર,
ટોપ માલ છે ભાઈ, એક નંબર માલ છે. એક થેલી લાવો. હાલો ને બાબાઈ, લંગડી માલ છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ. કે ઈ આપો, કે ઈ આપો.
તોતેર રૂપિયા, તોતેર, તોતેર,
આને આ આપો. આ
તોતેર રૂપિયા, બસો ને તોતેર, તોતેર રૂપિયા, તોતેર,
હાલો ભાઈ, થોડીક ઝડપ રાખો ભાઈ.
તોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા, તોતેર, બબાઈ,
હાલો હાલો
હાલો એ જલી બનો દાદા.
તોતેર, તોતેર, પંચોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, એકાસી રૂપિયા, એકાસી, એકાસી રૂપિયા, એકાસી, એકાસી રૂપિયા, બસો એકાસી, એકાસી રૂપિયા સબાઈ તો બસો એકાસી, એકાસી રૂપિયા, બસો એકાસી, બાસી, ત્યાસી, ચોરા, પંચાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી,
સાહેબે કીધું એટલે માલ તો જોવો કરણભાઈ, ઉગાડવાનું છે આમ જોવો તો ખરા માલ.
ભાઈયા કીધું એ પોગાડવું પડશે.
ત્રણસો એકવીસમાં લેવાનું. નેવ્યાસી રૂપિયા, નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા, નેવ્યાસી, સુપર વ્હાઇટનેસ સાહેબ, નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા, નેવ્યાસી, નેવ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા છે, અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું.
જોવો તો વ્હાઈટનેસ. એ તો કહું વ્હાઈટનેસ સાહેબ સુપર છે. હાલો હાલો, હજી સારું છે. એક છેલ્લી જોઈ લેવા દેજો સાહેબ.
આવી આવી કાઢો ને પેલા અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું.
હાલો,
જો આમાં એ જ નથી.
એક નંબર માલ આમ જોવો તો ખરા.
અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા, ત્રણસો પાંચ, પાંચ રૂપિયા, ત્રણસો પાંચ, પાંચ રૂપિયા, પાંચ, પાંચ ને છ, છ રૂપિયા, છ, છ રૂપિયા, છ, છ રૂપિયા, છ, સાત, સાત રૂપિયા, સાત, સાત રૂપિયા, સાત.
ઓહો, સુપર માલ તો સાઈઝ સારી છે, સારું છે,
હવે માલક ક્યાં આવ્યો જિંદગીમાં? સાત રૂપિયા, સાત, સાત રૂપિયા, ત્રણસો સાત.
સુપર માલ છે.
તો આપી દો ભાઈ, એક એને બતાવો.
એક એક લઈ જાઓ. હાલો,
ત્રણસો રૂપિયા, ત્રણસો, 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 ત્રણસો રૂપિયા, એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, એક,
એક જ મિનિટ સાહેબ.
આ સિંગ
એક રૂપિયા, ત્રણસો એક, એક રૂપિયા, બે, બે રૂપિયા, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ રૂપિયા, ચૌદ,
ટોપ માલ છે હો ભાઈ, જોવો તો ખરા. હાલો દાદા, સારું છે હવે, સુપર.
ચૌદ રૂપિયા, ત્રણસો ને ચૌદ, ચૌદ રૂપિયા, ચૌદ,
એક નો એક જ છે તમ તારે માલ.
ચૌદ રૂપિયા, ચૌદ, ચૌદ રૂપિયા, પંદર, પંદર રૂપિયા, પંદર, પંદર રૂપિયા, ત્રણસો પંદર, પંદર રૂપિયા, પંદર ને
જોવો માલ. એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ગાડી ત્રણ વાર
ત્રણસો પંદર રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
સો રૂપિયા, સો સો રૂપિયા, અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, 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 બાર, ચૌદ પંદર સોળ પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા એકસો પંદર પંદર ને પંદર એકસો પંદર પંદર રૂપિયા પંદર પંદર
હાલો, થેલી કેટલી
લાલભાઈ
સોળ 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 રૂપિયા સોળ સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા અઢાર
અઢાર.
હાલો પાંડે, હારું કોરું છે.
અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ ને ઓગણીસ
કેટલા ક્યાં?
નાખ નાખ, હાલ સુરા, હારું છે.
વીસ કરે.
બે બે રૂપિયા એકસો વીસ વીસ એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ ને ત્રણ વાર પહોંચ્યા એકસો
બાવીસ.
એકસો બાવીસ રૂપિયા ભાવ.
એકસો બાવીસ
બાવીસ બાવીસ ને ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ ભેગું છે બે ભેગું છે.
ત્રેવીસ.
ત્રણ વાર ગંગાપુર એકસો ચોવીસ
એકસો ચોવીસ રૂપિયા ભાવ આવ્યો.
એકવીસ રૂપિયા એકસો એકવીસ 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 રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એક બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ ને સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ ત્રણ વાર એલબી એકસો અઠ્યાવીસ રૂપિયા
શું નામ આપણે? ત્રેવીસ. પચીસ. થેલી કેટલી છે?
એકસો ને અઠ્યાવીસ રૂપિયા.
એકસો ને અઠ્યાવીસ રૂપિયા.
એકસો એકવીસ રૂપિયા એકસો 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 બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ભાઈ ગંગાપુર લાલભાઈ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ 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 રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા ભાઈ લાલભાઈ બોલો છવ્વીસ છવ્વીસ ને પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા એકસો એક ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ ને હા ત્રણ વાર અડત્રીસ
એકસો ત્રીસ રૂપિયા ભાવ આવ્યો.
એકસો તેતાલીસ તેતાલીસ ને ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉનચાસ પચાસ પચાસ બાવન છપ્પન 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 રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન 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 રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન સત્તાવન અઠા સાઠ એકસો બાર ચારસો સાઠ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ
નંદ કિશોર લખો દસ. સારું છે, ટોપ દસ છે. હાલો હાલો હાલો, સારું છે ગોગારી. હાલો, સારું છે. અરે માલ છે ઉભો રહ્યો, સારું છે ભાઈ. એક ઉભો રહ્યો, ઉભો રહ્યો, સારું છે. એકો સોઈઠ છે માલ સારો. હાલો
ચોસઠ રૂપિયા લાખીભાઈ મેહુલ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ચોસઠ ને પાંચ પાંચ રૂપિયા પાંચસો પાંસઠ છાસઠ સડસઠ સડસઠ ને એકસો સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ને ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર ત્રણ વાર મારે
હાલો, દસ દસ. હાલો ભાઈ,
એકસો ઓગણસિત્તેર.
એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એના હતા એકસો અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ એકસો અડસઠ
લગાવીને આવે. કેટલા ગયા? નાખ
અડસઠ
એકસો અડસઠ રૂપિયા ભાવ આવ્યો છે આ વખતનો.
ત્યાસી રૂપિયા ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી એંસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી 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 રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી સોરી નેવ્યાસી નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા અલા ખાલી નેવું સોરી નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું.
નેવું કરી નાખો. હાલો. એકસો ને નેવું. એકાણું કરી નાખી ભાઈ. હરખી કાપો ભાઈ, હરખી કાપો.
ચોરાણું ને
એક મિનિટ, એક મિનિટ ઉભા છો ભાઈ, સારું છે ભાઈ.
ચોરાણું, પંચાણું, પંચાણું, ત્રણ વાર
પંચાણું કરે હાલ ભાઈ બસ.
ખાલી પંચાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
હવે હાથું મેહુલભાઈ ને એકસો ને એસી રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, મનુભાઈ સિત્તેર રૂપિયા.
હાલો ભાઈ, સારું છે. હાલે
હજી મેહુલભાઈ,
એ ભાઈ, સારું છે. હાલો હાલો, જો
મેહુલભાઈ હાલી રહ્યા ને?
એ છે આ ભાઈ, હાલે કે નહીં હાલે?
કાંઈ વાંધો નહીં, હાલો મનુભાઈ કેટલા? એકસો ને સાઠ, સાઠ મૂકો મેહુલભાઈ. પચાસ, ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, પચાસ, એકસો ને પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, એકસો પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, એકસો પચાસ, પચાસ રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તર, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસો એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, બાર, બાર રૂપિયા, એકસો બાર, બાર રૂપિયા, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, એકસો ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, ઓગણસિત્તેર, એકસો ઓગણસિત્તેર ને ત્રણ વાર.
સારું છે, હાલો ની ભાઈ, સારું છે ભાઈ.
એકસો ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
ભાઈ રિયાન એકોતેર રૂપિયા લો ભાઈ, એકોતેર, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસો એકસઠ, એકસઠ રૂપિયા, બાર, બાર રૂપિયા, એકસો બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ,
હા તો સુપર માલ છે ભાઈ, લઈ લ્યો.
મેં કાંઈ નથી લીધું.
ભાઈ તો એકસો બાસઠ, બાસઠ રૂપિયા, એકસો બાસઠ, બાસઠ રૂપિયા, તેર, તેર રૂપિયા, ત્રેસઠ, ત્રેસઠ
માલ છે ભાઈ. હાલો ભનુ કાકા,
નહીં, આપણે નથી લેવા.
રૂપિયા, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, એકસો ત્રેસઠ, તેર રૂપિયા, સબાઈ એકસો ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, એકસો એકોતેર, એકોતેર રૂપિયા, એકસો એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી, એકાશી, બાસી, એકાશી રૂપિયા હાચા ભાઈ રિયાન, એકાશી રૂપિયા, એકસો એકાશી, એકાશી રૂપિયા, એકસો એકાશી, એકાશી, એકાશી રૂપિયા, એકસો એકાશી, એકાશી, બાસી, બાસી રૂપિયા, એકસો બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી, બાસી ને ત્રાસી, ત્રાસી રૂપિયા, એકસો ત્રાસી, ત્રાસી રૂપિયા, ત્રાસી, ત્રાસી, ચોરાશી, ચોરાશી, ત્રણ વાર મોરારી, એકસો ચોરાશી.
ઉભા રહી જાઓ ભાઈ. સારું છે આ તો ભાઈ, જોવો તો ખરા. સારું છે, જોવા દો. હા બોલે મોરારી, હાલો. સારું છે, હાલો ની.
એકસો ચોર્યાસી રૂપિયા ભાવ આવ્યો.
સુપર સુપર માલ.
એટલે મારા બારદાના લેવા.
ખેડૂત પાસે મળે, ખેડૂત પાસે. ભાઈ કેટલા મૂકવો? એકસો ને સિત્તેર રૂપિયા મૂકી દો. ચાચા
બોતેર ઠેલી છે.
એકસો ને સાઠ.
નહીં નહીં, ડુંગળી તમારી ભાઈ.
એ ભાઈ ડિમાન્ડ આપો ભાઈ. એકસો ને એકા એકાવન રૂપિયા, એકસો ને એકા એકાવન રૂપિયા, એકસો એકાવન એકાવન રૂપિયા, એકસો ને એકાવન એકાવન રૂપિયા, બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા, એકસો ને સાઠ એકસો ને સાઠ સાઠ રૂપિયા, એકસો સાઠ સાઠ રૂપિયા, એકસો ને સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા છે ભાઈ કોઈ.
પેન બદલાવી દે એને.
એકસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ ઓગણીસો સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલો ભાઈ, એકસો સિત્તેર સિત્તેર રૂપિયા છે ભાઈ કોઈ, એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકસો એકોતેર એકોતેર રૂપિયા, એકસો ને એકોતેર એકોતેર રૂપિયા, બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા, એકસો છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી એકાસી રૂપિયા, એકસો ને એકાસી એકાસી રૂપિયા, એકસો એકાસી એકાસી રૂપિયા છે ભાઈ કોઈ, એકસો એકાસી એકાસી રૂપિયા, એકસો ને એકાસી ને બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા, એકસો ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા, એકસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી છ્યાસી એકસો ને સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા, એકસો અઠ્યાસી અઠ્યાસી ને ત્રણ વાર સેલ્ફ, એકસો અઠ્યાસી રૂપિયા.
એકસો અઠ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, વન ડબલ એટ, વીસ કેજી.